Are you excited?
Yes.
Yes. આવું બધું લઈ લઈને જાય છે આસનિયું ને. અંકલને તો કહી દે.
Uncle.
સરખાએ. તો હું, તક્ષુ ને મમ્મી ત્રણેય હવે સ્વસ્થ થઈ ગયા છીએ અને હું શોપ પર આવી ગઈ છું. બસ, તો હવે પીતી નહીં, રેવાતું નહીં હોય ને તારાથી.
ગયા છીએ મેળામાં.
ચીપડો કાઢો, અસલ લાગો.
Oye Vasoya'S Family.
Hello everyone, તો વાગી ગયા છે સવારના સાત અને કાંજુ ફર્સ્ટ ટાઈમ પિકનિકમાં જાય છે આવડું મોટું બેગ લઈને. Are you excited?
Yes.
Yes. આવું બધું લઈ લઈને જાય છે, આસનિયું ને રૂમાલ ને લંચ બોક્સ બતાવાય એવો નથી આ ભાઈથી ને. તુંય જઈશ? ક્યાં જઈશ? ક્યાં? એને જવું છે. હવે કોણ લઈ જાય બિચાકડાને? ડેડી લઈ જાય. ક્યાં? પિકનિકમાં લઈ જાય હો. અત્યારે નહીં, પેલા ખાઈ તો લે. તો ચાલો મળીએ પછી. કાનુબેનને મૂકી આવી, કાનુ આવે પછી એના રિવ્યુ લઈએ, મજા આવી કે નહીં. તુંય જઈશ? જા જાઓ ને. કાનુ, બાય બાય કરી દે બધાને. હાલો.
Bye bye. Bye.
હમ જા.
પગે લાગી આવું.
સુખી થાવ અને તમારો પ્રવાસ સારો રહે.
શું કરતી હતી કાનુ?
હેપી જર્ની કાનો.
Thank you.
શું થાય કાનુ? મજા આવે? ઊભી તો રે પણ આમ જો.
આમ કે હમાતું નથી.
એને આમ અંદરથી એટલી મજા આવે છે કા? સીધ જાઓ. અંકલને તો કહી દે.
અંકલ.
સરખાએથી બોલે અંકલ એમ ન કહેવાય, અંકલ એમ રાડ ન ખાય.
અંકલ. બોલે તા.
અંકલ ગયા બે નંબર.
કાનો, હવે કઈ ભૂલતી નથી ને? થઈ.
Hello, Omega. Bye.
Hello guys, અમે આ ખાઈ છીએ. શું ખાવ છો તમે બતાવો તો?
આલુ ભુજિયા છે એવું કે. મારા આલુ ભુજિયા છે એવું કે.
હા, એવું.
કાવ્યા, જોજે તું એમ કઈ મને દીકડા એમ નહીં આપે.
ઓય,
નીચે વયો જઈશ.
ખાવા માંડો, હાલો હવે. હમ
થોડું ખાને.
કેમ ખાવું ના? ખાને ખાને. હમ અહીંયા દઉં એક બટકું, અહીંયા એક બટકું દઉં, એક ઝાપટ દઉં, એક ભાપટ દઉં. તું બધાને દેતો હોય ને એક બાપટ દઉં, એક બાપટ દઉં તને. તો હું, તક્ષુ ને મમ્મી ત્રણેય હવે સ્વસ્થ થઈ ગયા છીએ. થઈ ગયા ને તું સ્વસ્થ? હું થઈ ગઈ. મમ્મી તમે?
થોડુંક થોડુંક સેવ.
મમ્મીને હજી થોડુંક થોડુંક હે, પણ હું ને તક્ષુ થઈ ગયા છીએ સ્વસ્થ. કા તક્ષુ? હે ને?
બસ.
તો ચાલો આલુ સેવ ખાઈ લઈ, પછી મળીએ કંઈક બપોરે બનાવી.
આલુ સેવ ખાઈ લઈ.
ખાઈ છે, ખાઈ જા, ખાઈ જા. તો વાગી ગયા છે બપોરના ત્રણ અને હું શોપ પર આવી ગઈ છું. ગોવાનો તડકો, શિયાળામાં ફૂલ તડકો થઈ ગયો, થઈ જાય છે. આ છે ગોવાની ગરમી. તો ચાલો મળીએ પછી. આજે કાંજુબેન આવવાના છે પિકનિકમાંથી પોણા પાંચે, એને તેડીને પછી મળીએ. અય પી ગઈ બધું હે? તકુ માટે રાખજે.
છાટ્યું.
બસ તો હવે પીતી નહીં, રેવાતું નહીં હોય ને તારાથી. હે કાન? તો તારે કઈ કેવું છે? તો કીધું નહીં પિકનિક વિશે કઈ કેવું છે તારે? કાંઈ નથી કેવું?
મજા આવી એમાં.
મજા આવી. હવે નેક્સ્ટ ટાઈમ થશે ત્યારે પાછી જઈશ ને. મને તો એમ કે તું ત્યાં રોઈશ કાનું, તું રોય જ નહીં.
મને ગેમ્સમાં બહુ મજા આવી.
ગેમ્સમાં બહુ મજા આવી. હમ.
ચાલો તો અમે પહોંચી ગયા છીએ મેળામાં.
જોઈ પણ માંડી વળી.
આ છે પૂનમ.
કેમ?
ઘરે આવશે તો બધું થાય.
એમની દવા ના આપી.
બપોરે હુતી નથી. મેડમ, કેટલી મોટી
ચીપડો કાઢો. અસલ લાગો.
ગઈ હતી એટલે.